નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સમાચારની તો ગુજરાતના ખેડૂતો માટે ખુશીના સમાચાર. કૃષિ ક્ષેત્ર માટે સરકારે 22,194 કરોડ રૂપિયા ફાળવ્યા. ગુજરાત વિધાનસભામાં બજેટ સત્રના બીજા દિવસે આજે નાણામંત્રી કનુ દેસાઈએ બજેટ રજૂ કર્યું છે, જેમાં અલગ અલગ યોજનાઓ માટે જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે રાજ્યના ખેડૂતો માટે પણ કેટલીક જોગવાઈ કરવામાં આવી છે અને કૃષિ ક્ષેત્ર માટે સરકારે પટારો ખોલતા કુલ 22,194 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે, જેમાં પાક કૃષિ વ્યવસ્થા, મત્સ્યોદ્યોગ, સહકાર, પશુપાલન, કૃષિ યુનિવર્સિટીઓ તેમજ પ્રાકૃતિક કૃષિનો સમાવેશ છે. ત્યારબાદ સરકાર ટેકાના ભાવે કરશે ખરીદી. ખેડૂતો પાસેથી સરકાર વર્ષ 2023થી 24 માટે તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરશે. સરકાર તુવેર રૂપિયા 7,000 પ્રતિ ક્વિન્ટલ, ચણા રૂપિયા 5,440 પ્રતિ ક્વિન્ટલ અને રાયડો રૂપિયા 5,150 પ્રતિ ક્વિન્ટલના ભાવે ખરીદી કરશે. ખેડૂતો આગામી તારીખ 5 ફેબ્રુઆરીથી 29 ફેબ્રુઆરી સુધી ઈગ્રામ કેન્દ્રો ખાતેથી ઈસમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે. ખેડૂત દેવા માફીને લઈને આવ્યા મહત્વના સમાચાર. ગુજરાતના દરેક ખેડૂતો માટે દેવા માફીને લઈને બજેટમાં કરવામાં આવી હતી મોટી જાહેરાત. બજેટમાં કૃષિ ક્ષેત્રે વધુ નાણાં ફાળવવામાં આવ્યા હતા, જ્યારે બજેટમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા અને ખેડૂતોને બેન્કિંગ સેવાઓ સસ્તી કરવા સરકારે ભાર મૂક્યો છે. જ્યારે લાંબા સમયથી દેવામાં ડૂબેલા ખેડૂતોની સંપૂર્ણ લોન માફ કરી નાના ખેડૂતોને આર્થિક રીતે આગળ લેવામાં સરકાર આગળ આવશે. જ્યારે જે ખેડૂતો બેંકમાંથી રેગ્યુલર લોન ઉપાડે છે અને સમયસર પૈસા ભરી દે છે તેવા ખેડૂતોને લોનમાં રાહત આપવા આવશે તેવી આ બજેટમાં જાહેરાત કરવામાં આવી. ત્યારબાદ હવામાન વિભાગની આગાહી, રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થશે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અમદાવાદ, આણંદ, ભાવનગર, છોટાઉદેપુર, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, ગીર સોમનાથ, જામનગર, કચ્છ, ખેડા, મહીસાગર સહિતના જિલ્લાઓમાં 29 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. અમરેલી, બોટાદ, જૂનાગઢ, તાપી સહિતના જિલ્લામાં 31 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે.